નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ અને યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર દ્વારા આયોજિત kala mahakumbhની ઝોન કક્ષાની સ્પર્ધાનું bhavnagar ખાતે આયોજન કરવામાં આવ્યું છે.
એટલે એટલે વિડીયો ઉતારે ને આડા થાય.
ઈશ્વર મેરે મન હી મન શરમા. શિવ નંદી કે
કેટલું બાકી?
bhavnagarના યશવંતરાય નાટ્યગૃહ ખાતે યોજવામાં આવેલ સ્પર્ધામાં વિવિધ કેટેગરીમાં કલાકારોએ તેમની કલાની પ્રસ્તુતિ કરી હતી.
ગરીબ લોકોને બહાર ભોજન મળે છે. હું ત્યાં જોયું ને તો લોકો ના
એટલે એટલે વિડીયો ઉતારે ને આડા થાય.
ઈશ્વર મેરે મન હી મન શરમા.
કેટલું બાકી?
ઝોન કક્ષાની kala mahakumbh સ્પર્ધામાં આઠસો પચાસ જેટલા કલાકાર ભાઈ બહેનોએ અલગ અલગ વય જૂથની સ્પર્ધાઓમાં ભાગ લીધો છે.